Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું મસાલા રોટલો, જે પડવાળો આજે બનાવશું. આપણે મસાલા રોટલો તો ઘણીવાર બનાવેલો છે, આજે કંઈક આપણે અલગ જ મસાલા રોટલો બનાવશું. તો કાઠિયાવાડી મસાલા રોટલો બનાવીએ છીએ, તો એના માટે આપણે લસણવાળી ચટણી લઈ લીધી છે, માખણ લીધું છે, મીઠું લીધું છે અને આ જુવાર બાજરીનો લોટ છે અને આ લીલા ધાણા અને પાણી. એકદમ ઝડપથી અને સરસ રીતે બે પડવાળો આપણે રોટલો તૈયાર કરી લઈએ. હવે આપણે 1.5 કપ જેટલો બાજરાનો અને જુવાર બાજરીનો મિક્સ લોટ, એટલે કે અમે જુવાર બાજરી હારે જ દળાવીએ, એનો લોટ લીધો છે અને ચાળી લીધો છે. તો થોડું આપણે મીઠું ઉમેરશું. તમે મીઠું ન ઉમેરતા હોય તો ન ઉમેરો, તમે રોટલો મોડો ભાવતો હોય તો મીઠું ન ઉમેરો તો ચાલે, પણ રોટલાની અંદર મીઠું ઉમેરે તો બહુ મસ્ત એવો ફરસો રોટલો લાગે છે. થોડું થોડું પાણી ઉમેરી અને આપણે મસળી લેશું. તો રોટલાને આપણે જેમ કહાણીએ ને એમ આપણો રોટલો મસ્ત થાય. તો બાજરાનો લોટ આપણે થોડું થોડું પાણી ઉમેરીને સરસ આપણે ભેગો કરી લીધો છે. હવે આપણે એને મસળવાનો છે. થોડું થોડું પાણી ઉમેરી અને આને એકદમ સરસ મસળવાનો. અહીંયાથી આપણે મસળવાનો. જેમ મસળશું એમ જ આપણો રોટલો મસ્ત એવો થાય છે. આવી રીતે કરીને રાખી દેવાનો એક ભાગ, પછી બીજો ભાગ પણ સેમ એવી રીતે કરી લેવાનો તૈયાર. આપણે પડવાળી રોટલી બનાવીએ એ જ રીતે આપણે પડવાળો રોટલો કરવાનો છે.
તો અહીંયા આપણે માખણને લગાવી દેવાનું છે રોટલા ઉપર. તાજું માખણ લીધેલું છે. અહીંયા આપણે લસણવાળી ચટણી પણ રાખી દેવાની છે. અહીંયા આપણે લીલા ધાણા લગાવી દઈશું. લીલા ધાણા અથવા તો મેથી પણ લગાવી શકો, પણ મારા પરિવારને લીલા ધાણાવાળો રોટલો વધારે ભાવે છે, એટલે હું આવી રીતે લસણવાળો જ્યારે રોટલો બનાવું ને આવી રીતે ચટણીવાળો, ત્યારે લીલા ધાણા જ ઉપયોગ કરીએ છીએ અમે. બીજો ભાગ પણ ઉપર લગાવી લેવાનો આપણે, આવી રીતે દબાવી દેવાનો. સેમ ઓલો રોટલો બનાવી એમ જ બનાવવાનો છે આપણે આ રોટલાને. હવે આપણે એને ઘડી લેવાનો છે. સાઈડ ઉપર આપણે માટીની તાવડી પણ તપવા રાખી દીધી છે, તપે છે ત્યાં સુધીમાં આપણો રોટલો ઘડી લેશું. આપણે સિમ્પલ પડવાળો રોટલો પણ બનાવેલો છે, મરચાંની કઢી અને સિમ્પલ પડવાળો રોટલો. આજે આપણે મસાલા પડવાળો રોટલો બનાવીએ છીએ. અહીંયા આપણો રોટલો ઘડાઈ ગયો છે, તો તાવડીમાં ઉમેરી દઈશું. અહીંયા આપણે રોટલાને સાઈડ બદલાવી લેશું. સાઈડ આપણે બદલાવી લઈશું. તરત જ ખુલી જાય, થોડો ચણ પાકતો જાય ને એમ જ ખુલી જાય રોટલો આપણો. તો અહીંયા આપણો રોટલો તૈયાર થઈ ગયો છે.
તૈયાર છે અહીંયા આપણો મસાલિયા માખણીયો રોટલો. આ રોટલો તમને માખણ સાથે પણ ખાવાની મજા આવે છે, દહીં સાથે કે પછી મરચાંની કઢી સાથે કે પછી ઓળા સાથે આ રોટલો ખાવાની ખૂબ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.